ટ્રેડમાર્કના વિવાદમાં ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો. બે ઈંટ ઉત્પાદકોએ ટ્રેડમાર્કને લઈને હાઈકોર્ટમાં અરજી કરી હતી. સ્ટાર બ્રિક્સ અને સ્ટાર બ્રિક્સ પ્લસ એમ બે કંપની વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. કમર્શિયલ કોર્ટના હુકમ પર મનાઈ હુકમ આપવા હાઈકોર્ટ સમક્ષ માંગ કરાઈ. કમર્શિયલ કોર્ટે સ્ટાર બ્રિક્સ પ્લસના ટ્રેડમાર્કને મનાઈ હુકમ આપ્યો હતો. ગુજરાત હાઈકોર્ટ સમક્ષ અરજદારે રજૂઆત કરી કે વર્ષ બે હજાર છ થી એસબીના સ્ટારના નામે અમારું ટ્રેડમાર્ક રજીસ્ટર છે. એસબી પ્લસના નામે ઈંટોનું વેચાણ કરવું તે કાયદા વિરુદ્ધ છે. બંને પક્ષની રજૂઆત બાદ એસબી પ્લસને હાઈકોર્ટે ઝટકો આપ્યો. હાઈકોર્ટે કમર્શિયલ કોર્ટના હુકમ પર મનાઈ હુકમનો ઇનકાર કર્યો.
એ બ્રિક્સ ઉત્પાદકોની જે લડાઈ છે એ એનો માર્કો હતો એસબી સ્ટાર ને એસબી પ્લસ. એ સામેવાળા યુઝ કરતા હતા. નીચેની કોર્ટમાં આપણે ગયા, એમની સામે મનાઈ હુકમ લીધો. એની સામે એ લોકોએ હાઈકોર્ટમાં અરજી કરી, એટલે appeal from order, commercial appeal. અને એમાં ચીફ જસ્ટિસ સાહેબની કોર્ટમાં આ મેટર ચાલી. કોર્ટે અમારી જે રિપ્લાય છે એ જોઈ અને ડિટેલમાં ઓર્ડર કર્યો કે નીચેની કોર્ટનો જે ઓર્ડર છે એમાં હાઈકોર્ટને કોઈ ઇન્ટરફિયરન્સ કરવું નથી અને હસ્તક્ષેપ કરવો નથી, અને એ પ્રમાણે એમને એમની અપીલ ડિસમિસ કરી દીધી.